નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું કોઈ પણ જાતના માવા, મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્ક વગર આસાનીથી બની જાય એવો સ્વાદિષ્ટ દૂધીનો હલવો, જેને બનાવવા માટે આપણે સૌપ્રથમ 750 ગ્રામ જેટલી દૂધી લઈશું અને એની બંને બાજુના ટોચના ભાગ કાપી લઈશું. ત્યારબાદ આ રીતે સાવધાનીપૂર્વક એની ઉપરની છાલને કાઢી લઈશું. આપણી બંને દૂધીઓ છોલાઈ જાય ત્યારબાદ તેમને એક છીણી વડે સાવધાનીપૂર્વક છીણી લઈશું. દૂધીને છીણતી વખતે થોડી કાળજી રાખવી. તો મિત્રો, આપણી બંને દૂધીઓને આપણે છીણી લીધી છે. તો હવે ગેસ પર એક કઢાઈમાં 2થી 3 ચમચી જેટલું ઘી લઈશું અને ઘીને થોડું ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણી જે છીણેલી દૂધી હતી એ નાખી દઈશું અને એને લગભગ 8થી 10 મિનિટ જેવું ધીમીથી મીડિયમ ફ્લેમ પર આ રીતે સતત હલાવતા હલાવતા શેકી લઈશું, જ્યાં સુધી એની અંદરનું બધું પાણી બળી ન જાય. તો મિત્રો, અહીંયા આપણે દૂધીને 10 મિનિટ સુધી ઘીમાં શેકી લીધી છે અને એની અંદરનું બધું પાણી પણ બળી ગયું છે. તો હવે આપણે એમાં 500 ml જેટલું દૂધ એડ કરીશું અને દૂધને ધીમીથી મીડિયમ ફ્લેમ પર આ રીતે સતત હલાવતા રહીને જ્યાં સુધી દૂધ 30થી 40% જેટલું બળી ન જાય ત્યાં સુધી એને ઉકાળીશું. તો મિત્રો, અહીંયા આપણે દૂધને 7 મિનિટ જેવું ઉકાળી લીધું છે અને તમે જોઈ શકો છો કે 30થી 40% જેટલું બળી પણ ગયું છે અને આપણો હલવો થોડો ઘટ પણ દેખાઈ રહ્યો છે. તો હવે આપણે આની અંદર અડધો બાઉલ જેટલી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ તેમાં આપણા ડ્રાયફ્રૂટ્સ પણ નાખી દઈશું. ડ્રાયફ્રૂટ્સમાં આપણે કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ લીધા છે. એ નખાઈ જાય એટલે આપણે છેલ્લે એમાં એલાયચી પાવડર પણ નાખી દઈશું. તો હવે આપણે આને સતત હલાવતા રહીને ધીમેથી મીડિયમ ફ્લેમ પર જ્યાં સુધી એની અંદરનું બધું દૂધ બળી ન જાય અને હલવો ઘટ ના થાય અને હલવો પેન છોડવા ના લાગે ત્યાં સુધી એને શેકતા રહીશું. તો મિત્રો, અહીંયા આપણે 20 મિનિટ સુધી સતત હલાવતા રહીને આપણે હલવાને શેક્યો છે અને તમે જોઈ શકો છો કે પેન પણ છોડી રહ્યો છે. એનો મતલબ કે આપણો હલવો તૈયાર થઈ ગયો છે. તો એને ગેસ પરથી ઉતારીને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મિત્રો, આ હલવો ખાવામાં એકદમ ટેસ્ટી અને બનાવવામાં એકદમ આસાન હોય છે, કારણ કે કોઈ પણ જાતના માવા કે મિલ્ક પાવડર વગર પણ બની જાય છે. તો તમે પણ ઘરે આ હલવો એકવાર જરૂર ટ્રાય કરો.